कैसे हो मित्रों, आज हम बजट के बारे में बात करेंगे। मेरे पापा बजट में समझा देंगे, तो चलो।
શું છે બજેટની હાઇલાઇટ આપણે જોઈએ. અલગ અલગ સેક્ટર વાઇઝ કેટલી રકમ ફાળવવામાં આવી તેના વિશે જાણીએ. ડિફેન્સમાં ચાર પોઈન્ટ એકાણું લાખ કરોડ, રૂરલ ડેવલપમેન્ટમાં બે પોઈન્ટ છાસઠ લાખ કરોડ, હોમ અફેરમાં બે પોઈન્ટ તેત્રીસ લાખ કરોડ, એગ્રીકલ્ચર એન્ડ એલાઇડ એક્ટિવિટીમાં એક પોઈન્ટ એકોતેર લાખ કરોડ, એજ્યુકેશનમાં એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડ, હેલ્થમાં અઠ્ઠાણું અઠ્ઠાણું પોઈન્ટ ત્રણ હજાર કરોડ, અર્બન ડેવલપમેન્ટમાં છન્નું પોઈન્ટ સાત હજાર કરોડ, IT and ટેલિકોમમાં પંચાણું પોઈન્ટ બે કરોડ, એનર્જીમાં એક્યાસી પોઈન્ટ એક હજાર કરોડ અને કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીમાં પાસઠ પોઈન્ટ પાંચ કરોડ. હવે ગુજરાત ઇન્ડિયાના ટોપ ફાઇવ રાજ્યોમાં દસ ટકા દસ ટકા બજેટનું રોકાણ કરવામાં આવ્યું. ગુજરાત, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને બિહાર, યુપી બિહાર. એગ્રીકલ્ચરમાં એક પોઈન્ટ ને એકોતેર લાખ કરોડ ફાળવવામાં આવ્યા. એમાં ધનધાન્ય કૃષિ યોજના, દાળ અને તુવેર જેવા કઠોળ ઉત્પાદન વધારવામાં ફોકસ છે. કિસાન ક્રેડિટ કાર્ડ કાર્ડની મર્યાદા ત્રણ લાખથી વધારી પાંચ લાખ કરવામાં આવી અને આસામમાં ઉરિયાની ફેક્ટરી ખોલવામાં આવશે. પછી એજ્યુકેશનમાં જોઈએ તો એક પોઈન્ટ ને અઠ્યાવીસ લાખ કરોડ ફાળવવામાં આવ્યા. હવે એમાં એઆઈ એજ્યુકેશનમાં પાંચસો કરોડનું રોકાણ કરવામાં આવશે. પાંચ વર્ષમાં પંચોતેર હજાર મેડિકલ સીટમાં વધારો કરવામાં આવશે. એઆઈ એક્સેલન્સ સેન્ટર ખોલવામાં આવશે. મેડિકલમાં ચાલુ વર્ષમાં દસ હજાર યુજી પીજી સીટનું ટાર્ગેટ છે. બસો ડે કેર સેન્ટર ખોલવામાં આવશે. સરકારી શાળા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વચ્ચે બ્રોડબેન્ડ કનેક્ટિવિટી જોડવામાં આવશે. પાંચ આઈઆઈટીમાં છ હજાર પાંચસો સીટનો વધારો કરવામાં આવશે અને એડિશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવશે. પછી એસ એમએસએમઈમાં બજેટ જે ફાળવવામાં આવ્યું છે એમાં લોન ગેરંટી કવર પાંચ કરોડથી વધારી દસ કરોડ કરવામાં આવી. પછી નાના ઉદ્યોગ માટે વિશેષ ક્રેડિટ કાર્ડ પ્રથમ વર્ષમાં દસ લાખ કાર્ડ જારી કરાશે. લેધર યોજના દ્વારા બાવીસ લાખ લોકોને રોજગારી મળશે. સ્ટાર્ટઅપ માટે લોન દસ કરોડથી વધારી વીસ કરોડ કરવામાં આવશે. રમકડા માટે રાષ્ટ્રીય યોજના રચના રાષ્ટ્રીય યોજનાની રચના કરવામાં આવશે અને ભારત ટોય હબ બનશે.
પછી જે ટેક્સની વાત હતી, ટેક્સમાં ખૂબ બધી રાહત કરવામાં આપી છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં બે પોઈન્ટ પચાસ લાખ સુધી નીલ ટેક્સ હતો, જે વધારીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ લાખ સુધી કરવામાં આવ્યો અને બે હજાર ચોવીસ પચીસમાં સાત લાખ સુધી નીલ ટેક્સ કરવામાં આવ્યો અને અત્યારે બે હજાર પચીસથી બે હજાર છવ્વીસમાં બાર લાખ સુધી ટેક્સમાં રાહત છે. એટલે બાર લાખ સુધી કોઈ પણ ટેક્સ, બાર લાખ સુધીની વાર્ષિક આવક હશે અને ટેક્સ ભરવો નહીં પડે. હવે બે હજાર પચીસનું જે આ બજેટ રજૂ કર્યું એમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે બાર લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. ટેક્સ એટલા માટે કે ટેક્સનો જે દર છે એ પ્રમાણે ટેક્સ ચૂકવવો પડશે, પણ એ ટેક્સ રિબેટ તરીકે પાછો મળી જશે. જેમ કે ચાર લાખ સુધી ઝીરો ટેક્સ છે, ચારથી આઠ લાખ સુધી પાંચ ટકા ટેક્સ છે, આઠથી બાર લાખ સુધીમાં દસ ટકા ટેક્સ છે, બારથી સોળ લાખ સુધીમાં પંદર ટકા ટેક્સ છે, સોળથી વીસ લાખ સુધીમાં વીસ ટકા ટેક્સ છે, વીસથી ચોવીસ લાખ સુધીમાં લાખ સુધીમાં ત્રીસ ટકા ટેક્સ છે. હવે નવી ટેક્સ રેજીમ આવી એમાં નોકરિયાત વર્ગને પંચોતેર હજાર રૂપિયાની એક્સ્ટ્રા સ્ટાન્ડર્ડ ડિડક્શન મળશે. પછી નવી ટેક્સ રેજીમમાં બાર લાખ સુધીની આવક ધરાવતા લોકોએ અંદાજે સાઠ હજાર રૂપિયા સુધીનો ફાયદો થશે. હવે કરદાતા નવા ટેક્સ સ્લેબમાં આ રીતે થશે ફાયદો. માનો કે આઠ લાખ રૂપિયા ભરવામાં આવે તો જૂનો ટેક્સ સ્લેબ હતો ત્રીસ હજાર ને નવો ટેક્સ સ્લેબ છે વીસ હજાર, તો દસ હજારનો લાભ થશે અને વીસ હજાર રિબેટ મળશે, એટલે કુલ લાભ ત્રીસ હજાર રૂપિયા થશે. નવ લાખ સુધી જૂનો ટેક્સ ચાલીસ હજાર, નવો સ્લેબ ત્રીસ હજાર, લાભ દસ હજાર, રિબેટ ત્રીસ હજાર, એટલે કુલ લાભ ચાલીસ હજાર. દસ લાખ આવક પર પચાસ હજાર જૂના ટેક્સ સ્લેબમાં હતા તો નવા ટેક્સ સ્લેબમાં ચાલીસ હજાર હતા, તો દસ હજારનો લાભ અને ચાલીસ હજાર રિબેટ, તો કુલ પચાસ હજારનો લાભ. અગિયાર લાખની આવક સામે પાસઠ હજાર જૂના સ્લેબમાં ટેક્સ ભરવો પડતો અને નવા ટેક્સમાં પચાસ હજારનો ભરવો પડશે અને લાભ પંદર હજારનો થશે અને પચાસ હજાર રિબેટ મળશે, એટલે ટોટલ પાસઠ હજારનો લાભ થશે. હવે બાર લાખમાં જૂનો ટેક્સ હતો એંસી હજાર, નવો ટેક્સ સ્લેબ થયો સાઠ હજાર, લાભ મળશે વીસ હજારનો, રિબેટ મળશે સાઠ હજાર, તો કુલ લાભ એંસી હજાર રૂપિયા. સોળ લાખ સુધીની આવક હશે તો એમાં એક લાખ સિત્તેર હજાર જૂના ટેક્સમાં હતો, નવો ટેક્સમાં એક લાખ ને વીસ હજાર ભરવા પડશે. પચાસ હજારનો લાભ થશે, રિબેટ કોઈ નહીં મળે, એટલે કુલ પચાસ હજારનો લાભ થશે ને એક લાખ વીસ હજાર રૂપિયા ટેક્સ ભરવો પડશે. વીસ લાખની આવક હશે તો બે લાખ ને નેવું હજાર જૂનો ટેક્સ ભરવો પડતો, તો જે હવે બે લાખ જ ભરવો પડશે. લાભ નેવું હજારનો થશે અને કુલ લાભ નેવું હજારનો થશે ને બે લાખ ટેક્સ ભરવો પડશે. ચોવીસ લાખની આવક થશે તો ચાર લાખ ને દસ હજારનો ટેક્સ સ્લેબ હશે અને હતો જે જે જો નવા ટેક્સમાં ત્રણ લાખ જ ભરવો પડશે, તો એક લાખ ને દસ હજાર લાભ થશે. અને રિબેટ રિબેટ એક લાખ ને દસ રિબેટ આમાં ઝીરો મળશે, તો એક લાખ ને દસ હજારનો કુલ લાભ મળશે અને ત્રણ લાખનો ટેક્સ ભરવો પડશે. પચાસ લાખની આવક થશે તો અગિયાર લાખ નેવું હજાર રૂપિયાનો ટેક્સ ભરવો પડતો, જે નવો ટેક્સ દસ લાખ ને એંસી હજાર ભરવો પડશે. એટલે લાભ થશે એક લાખ ને દસ હજાર, કુલ લાભ એક લાખ દસ હજાર થશે અને દસ લાખ ને એંસી હજારનો દસ લાખ ને એંસી હજાર ટેક્સ ભરવો પડશે. હવે આપણે જોશું શું શું સસ્તું થયું. કેન્સરની દવાઓ સસ્તી થઈ, ઔષધિ અને દવાઓ સસ્તી થઈ, મેડિકલ ઉપકરણ સસ્તા થશે, છત્રીસ જીવનરક્ષક દવાઓ પરથી કસ્ટમ ડ્યુટી સમાપ્ત, અનેક પ્રકારના ખનિજોની કિંમત ઘટશે, હાથવણાટથી બનેલા કાપડ સસ્તા થશે, ભારતમાં બનેલ કાપડ કપડાં સસ્તા થશે, છ જીવનરક્ષક દવાઓ પર પાંચ ટકા કસ્ટમ ડ્યુટી નિઃશુલ્ક, એલઈડી એલસીડી ટીવી સસ્તા થશે, મોબાઈલ ફોન સસ્તા થશે, ઇલેક્ટ્રિક ગાડીઓ સસ્તી થશે, ઈવી બેટરી સસ્તી થશે, ચામડાથી બનેલ સામાન સસ્તા થશે, જેમ કે leather belt and leather bag વગેરે બધું સસ્તું થશે. તો હવે આપણે આગળ જેમ જોઈએ એમ ટેક્સમાં ઘણી બધી રાહત મળી છે, તો અત્યારે આપણને ઘણી બધી વસ્તુઓ પણ સસ્તી થશે અને ખૂબ આપણે સેવિંગ પણ કરી શકશું. તો અત્યારે ખૂબ ફાયદો છે. જે ટેક્સની વાત હતી કે બાર લાખ સુધીનું રિફ બાર લાખ સુધી ટેક્સ ફ્રી છે, તો એમાં ટેક્સ તો ચૂકવવો પડશે પણ આપણને રિબેટ મળશે. હવે રિબેટ કેમ મળશે એ સેક્શન એટી સેવન ઇન્કમ ટેક્સનો કલમ છે, સેક્શન એટી સેવન ટેક્સ કલમ અંતર્ગત રિબેટ મળશે. તો હવે એ ટેક્સની એટી સેવનની કલમ અને જુદી જુદી અન્ય ઇન્કમ ટેક્સની કલમો વિશે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું. તો વિડીયો જોતા રહેજો અને નવા હોય તો આપ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. Thank you.